આ ઓનલાઈન જમાનામાં ચોર પણ ઓનલાઈન થઈ ગયા છે. તાળા તોડી અને ચોરી કરવામાં આવતી હતી એ જમાના હવે ગયા છે. હવે તો ઓનલાઈન કૌભાંડ કરી અને જલ્દી કઈ રીતના રૂપિયાવાળું થઈ જવું એનો જમાનો આવ્યો છે. તો વિસ્તારે આ મામલે વાત કરીએ કે કેવી રીતના એક વ્યક્તિ રાજકીય પાર્ટીના નામે ડોનેશન માગી અને રૂપિયાના એમણે ઢગલા કરી દીધા. નમસ્કાર, Vibes of India સાથે હું સતીશ. મોહમ્મદ આમિર શેખ નામના એક વ્યક્તિએ નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીના નામે બંધન બેંકમાં એકાઉન્ટ ખોલાવી અને લોકો પાસેથી રૂપિયા ઉઘરાવવાનું શરૂ કર્યું. એ લોકોને એવું કહેતો હતો કે રાજકીય પક્ષમાં દાન કરો અને રીબેટ પછી મળી જાય છે, કારણ કે ટેક્સમાંથી મુક્તિ મળે ને. એટલે આવી રીતના ટેક્સ બેનિફિટના નામે લાલચ આપીને છ મહિનામાં છ્યાસી લોકો પાસેથી એનસીપીના ખોટા એકાઉન્ટમાં એમણે રૂપિયા નખાવ્યા હતા. એ એનસીપીની ખોટી રસીદ પણ બનાવીને લોકોને આપતો હતો. આમે જેટલા રૂપિયા મળે ને એમાંથી શું કરતો હતો કે દસ ટકા રાખી લેતો હતો અને બાકીના રૂપિયા લોકોને જે કોઈ પણ ઇન્વેસ્ટ કરે એમાં એને પાછા આપી દેતો હતો. હવે તમને એવું થશે કે આ કાંડની, આ કૌભાંડની ખબર કઈ રીતના પડી? તો પછી એમાં થયું એવું કે એનસીપીના અમદાવાદના જે ખજાનચી છે, જેમનું નામ છે હેમાંગભાઈ હર્ષદભાઈ શાહ, એમને ખબર પડી ઓનલાઈન કે સોશિયલ મીડિયામાં આવી રીતના એનસીપીની એક પોસ્ટ ફરે છે, જેમાં એવું લખવામાં આવ્યું છે કે એનસીપીને દાન કરો અને ઇન્કમ ટેક્સમાંથી સો ટકા રીબેટ મેળવો. હવે હેમાંગભાઈએ તપાસ કરાવી કે આ ચાલી શું રહ્યું છે. પછી ખબર પડી કે બંધન બેંકનું એકાઉન્ટ છે, એનસીપીના નામે ડોનેશન લેવામાં આવી રહ્યું છે અને ખોટું ડોનેશન છે. પછી હેમાંગભાઈ સાયબર ક્રાઇમમાં ગયા, પોલીસમાં ફરિયાદ કરી કે એનસીપીના નામે કોઈ વ્યક્તિ છે એ ઠગાઈ કરી રહ્યું છે. પછી શું થયું? પોલીસે ગુનો નોંધ્યો અને તપાસ કરી. અમદાવાદના વટવામાં રહેતા મોહમ્મદ આમિર શેખની પોલીસે ધરપકડ કરી લીધી છે. બનાવટી પહોંચથી એ કરોડો રૂપિયા એનસીપીના એકાઉન્ટમાં એમણે નખાવ્યા છે પણ ખરા. નવેમ્બર બે હજાર ત્રેવીસ પછી એનસીપીના એ ખોટા અકાઉન્ટમાં મોહમ્મદ આમિરે બે પોઈન્ટ એંશી કરોડ રૂપિયા જમા કરાવ્યા છે. હજુ પણ આ મામલે તપાસ ચાલુ છે, કારણ કે બીજા લોકોના નામ પણ આમાં ખુલવાની સંભાવના છે, કારણ કે એકલો મોહમ્મદ આમિર શેખ આટલું મોટું કૌભાંડ ન કરી શકે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.